નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
પાલિકાએ ઠાલવેલો કચરો સળગાવતા 25થી વધુ સોસાયટીના લોકોને હાલાકી. બોરસદની કાશીબા સોસાયટી પાસે રહીશોની શ્વાસની તકલીફ ઊભી થઈ હોવાના આક્ષેપ. પાલિકા કચરો ન સળગાવતી હોવાનો તંત્રનો દાવો. બોરસદની આણંદ ચોકડી પાસે આવેલી કાશીબા સોસાયટી પાસે નગરપાલિકાના પ્લોટમાં પાલિકા દ્વારા શહેરનો તમામ કચરો ઠાલવવામાં આવે છે. આ કચરો સળગાવતા ફેલાતા ધુમાડાના કારણે આસપાસની 25થી વધુ સોસાયટીના રહીશોને શ્વાસની તકલીફ ઊભી થઈ હોવાના આક્ષેપો લાગ્યા છે. જ્યારે પાલિકા દ્વારા કચરો સળગાવવામાં ન આવતો હોવાનો ચીફ ઓફિસર દ્વારા દાવો કરવામાં આવ્યો છે. બોરસદની આણંદ ચોકડી પાસે આવેલી કાશીબા સોસાયટીમાં પાલિકાનો પ્લોટ આવેલો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, આ પ્લોટમાં પાલિકા દ્વારા શહેરનો તમામ કચરો ઠાલવવામાં આવતા સ્થાનિકો અસહ્ય દુર્ગંધથી ત્રસ્ત બન્યા છે. તેમજ કચરો સળગાવવામાં આવતા આખા વિસ્તારમાં ધુમાડો ફેલાય છે, જેના કારણે પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે. પરિણામે વિસ્તારની 25થી વધુ સોસાયટીના અંદાજે 2000થી વધુ રહીશોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી હોવાના આક્ષેપ લગાવ્યા હતા. તેમજ આ અંગે બોરસદ પાલિકા, જિલ્લા કલેક્ટર સહિત ઉચ્ચ કક્ષાએ વારંવાર લેખિત રજૂઆતો કરવા છતાં પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવી હોવાના અને કચરો ઠાલવવા બીજા પ્લોટ ફાળવેલા હોવા છતાં આ જગ્યાએ જ કચરો નાખવામાં આવતો હોવાના આક્ષેપ લગાવ્યા હતા. આ અંગે બોરસદ પાલિકાના ચીફ ઓફિસર વિરાજ શાહે જણાવ્યું હતું કે આ જગ્યા ડમ્પિંગ વેસ્ટ પ્રોસેસ માટે પાલિકામાં ફાળવવામાં આવેલી છે, જેમાં રોજનો કચરો પ્રોસેસ કરવામાં આવનાર છે. પાલિકા દ્વારા કચરો નાખવામાં આવે છે, પરંતુ ભંગારિયા લોકો ભંગારની લાલચમાં કચરો સળગાવતા હોય છે, જેથી અમે વારંવાર સૂચનાઓ આપેલી છે. પાલિકા દ્વારા કચરો સળગાવવામાં આવતો નથી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.